તો સમગ્ર રાજ્યમાં જ્યારે નકલીનો રાફડો ફાટ્યો છે ત્યારે વધુ એક નકલીનું કૌભાંડ વડોદરાથી પણ બહાર આવ્યું છે. ઉત્તર પ્રદેશના ઈસમનું જમનાબાઈ હોસ્પિટલનું નકલી જન્મનું પ્રમાણપત્ર બનાવવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે. આ ઈસમ જ્યારે આધાર કાર્ડ કઢાવવા ગયો ત્યારે અધિકારીની સતર્કતાને કારણે નકલીનો પર્દાફાશ થયો હતો. વડોદરાની જમનાબાઈ સરકારી હોસ્પિટલનું નકલી જન્મ તારીખનું પ્રમાણપત્ર બનાવવાનું કૌભાંડ બહાર બહાર આવ્યું છે. ઉત્તર પ્રદેશના કાશિફ સિદ્દીકીના જન્મનું પ્રમાણપત્ર નકલી બનાવવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશનો કાશિફ સિદ્દીકી વડોદરાના મકરપુરામાં શાકભાજીનો ધંધો કરે છે અને આધાર કાર્ડ બનાવવા માટે ફિરોઝ નામના ઈસમને છસો રૂપિયા આપીને જન્મનું પ્રમાણપત્ર બનાવ્યું હોવાનું બહાર આવ્યું છે. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે આ ઈસમ આધાર કાર્ડ બનાવવા કોર્પોરેશનની કચેરી આવ્યો ત્યારે નોડલ ઓફિસર શ્રમિક જોશીને આ વાત ધ્યાને આવતા રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મારી ઓફિસમાં મારી ઓફિસમાં અઢાર વર્ષ કરતાં મોટી ઉંમરના નવું આધાર કાર્ડની કામગીરી થતી હોય છે. આધાર કાર્ડમાં જે અંતર્ગત જન્મનો દાખલો ઓરિજિનલ અમે ચેક કરતા હોઈએ છીએ, ઓળખનો પુરાવો ઓરિજિનલ ચેક કરતા હોઈએ છીએ, રહેઠાણનો પુરાવો ઓરિજિનલ ચેક કરતા હોઈએ છીએ. જે અંતર્ગત વેરિફિકેશનની અંદર અરજદાર દ્વારા આ બર્થ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવેલું હતું. બર્થ સર્ટિફિકેટ જ્યારે રજૂ કરવામાં આવ્યું એની પ્રાથમિક દ્રષ્ટિએ ખરાઈ કરતાં જ અમને પકડાઈ ગયું કે બે ખોટું છે, કારણ કે બર્થ સર્ટિફિકેટ એ માત્ર ને માત્ર vadodara કોર્પોરેશન દ્વારા ઇસ્યુ થતું હોય છે, જે ડિપાર્ટમેન્ટ એના માટે નિયત થયેલું છે. જ્યારે આ કોઈ હોસ્પિટલ દ્વારા ઇસ્યુ થયેલું હતું, જે અંગે અમને ડાઉટ અમને એક ડાઉટ થયો કે ભાઈ આ ખોટું છે, એટલે અમે તાત્કાલિક બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કર્યો, એમના એનો ફોટો પાડી WhatsApp કર્યો. બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રી દ્વારા પણ વેરિફિકેશન કે અમને કહેવામાં આવ્યું કે આ બે આ ફ્રોડ છે. એ પછી અમે એનું વધારે ડીપલી વેરિફિકેશનમાં ગયા, અમને પૂછપરછ કરી અરજદારને, ભાઈ તમારો જન્મ ક્યાં થયો છે? તો અરજદાર દ્વારા એવું કહેવામાં આવ્યું કે મારો જન્મ યુપીમાં થયેલો છે. જ્યારે બર્થ સર્ટિફિકેટ અમે જોવામાં આવ્યું તો બર્થ સર્ટિફિકેટની અંદર તો એમનું તો હતું વડોદરાનું, તો કે તમારો જો જન્મ ત્યાં થયો તો તમારું અહીંયા કેવી રીતે થઈ શકે? તો એ વસ્તુ પણ એ થઈ. બીજું કે જે નવું ફોર્મેટ આવ્યું છે એમાં બે હજાર વીસ પછી જે લોકોના જન્મના દાખલા આવતા હોય છે એમાં ક્યુઆર કોડ નીચે સ્કેન કરવામાં આવતો હોય, તો ક્યુઆર કોડ સ્કેન કરતાં પણ એ ફોર ઝીરો ફોરની સર્વર એરર રહી. ક્યારે પણ ગવર્મેન્ટ જે ક્યુઆર કોડ સર્ટિફિકેટમાં આવતું હોય છે તો નિર્ધારિત જે વેબસાઇટ છે, ગવર્મેન્ટ પોર્ટલ છે, જેમાં ડેટાબેઝ દરેકે દરેક વ્યક્તિનો અરજદારનો હોય છે, એની અંદર ઓટો ફિલઅપ ડિટેલ્સ આવતી હોય છે અને અમુક ડિટેલ્સ આપણે સિલેક્ટ કરીને ફિલ કરવાની હોય છે, ફિલઅપ કરવાની હોય છે. પરંતુ એની અંદર એવું કંઈ થયું નહીં, સર્વર એરર હતી એટલે ફલિત થઈ ગયું કે ખોટું છે. જેથી અમે તાત્કાલિક સો નંબર ડાયલ કર્યો અને આગળ અત્યારે અમે ફરિયાદ
मतलब देखो, मैं हूँ तो यूपी का, जन्म मेरा यूपी से हुआ है। मैं इधर रहता हूँ अपने अपने गुजरात में, सब्जी का धंधा करता हूँ। फिलहाल मेरे पास ये आधार वगैरह कुछ था नहीं, तो मैंने ये जन्म दाखिला यहाँ पे मतलब बोला, लोगों ने बोला निकलवा देता हूँ इधर ही, तो मैंने निकलवाया। तो उधर छः सौ रुपये लेते जन्म दाखिला निकलवाने के लिए। तो बोला मतलब पता लगा तो अठारह से बीस साल उम्र का तरफ बन नहीं रहा था कहीं पे, तो लोगों ने बोला इधर बनता है ऑफिस पे, तो मैं इधर आया तो सर को मैंने वो जन्म दाखिला दिया, तो मतलब वो सर बोले जन्म दाखिला जो है ना डुप्लीकेट है।
डुप्लीकेट है, तब से मतलब ऐसा है, तो यहाँ पे ऐसा हुआ इतना।
किसके पास बनवाया था, कहाँ पे बनवाया था?
जी I D C में बनवाया था, फिरोज नाम है उसका।
हाँ, कितने पैसे लिए आपसे?
छः सौ रुपये।
तो ये लीगल नहीं है, आपको बताया नहीं था उसने?
नहीं, मुझे पता नहीं था कुछ भी ना, उसने बताया। अपने पढ़े लिखे हैं नहीं, अपने को उतना कुछ पता भी नहीं है।
दुकान का नाम या कुछ पता है आपको?
नहीं, मैं नहीं, वो देने आया था इधर, अब पता नहीं कहाँ।
ये तो यस, आपकी ये तो गुनाहित प्रवृत्ति हो गई, क्या कहेंगे आप?
अब जो बताओ मेरे अपने अगर आधार बनता है तो अपने समझ से बनवा दो अच्छे से, अपने आधार की ज़रूरत है इसलिए।
અ, આ કામના જે ફરિયાદી છે અ, શમીક શાંતિલાલ જોશી, કે જેઓ અ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તરીકે સાઉથ વનમાં નોકરી કરે છે અને એમનું સુપરવિઝન છે તે વસ્તી ગણતરી તેમજ જે નવીન આધાર કાર્ડ બનાવવામાં આવે છે તેનું સુપરવિઝન રહે છે. આ નવીન આધાર કાર્ડ બનાવવાની કચેરી નવરંગ કોમ્પ્લેક્સની બાજુમાં આવેલી છે કચેરી, ત્યાં નવા આધાર કાર્ડ બનાવવા માટેની એક કચેરી છે. અ, આ કામના જે આરોપી છે કાશી રશીદ સિદ્દીકી, કે જેને આધાર કાર્ડ બનાવવાનું હોય, એ પોતાના ડોક્યુમેન્ટ સાથે આજે લગભગ સવા અગિયાર કે સવા અગિયારની આજુબાજુ આ કચેરીમાં ગયો હતો અને તપાસ કરતાં જે જન્મનું પ્રમાણપત્ર છે એ લોગો છે જમનાબાઈ હોસ્પિટલનો હોય. અ, જે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે એ ત્યાં વર્ષોથી ફરજ બજાવે છે, એટલે એમને ખબર છે કે કઈ રીતે આ જન્મનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. મોટે ભાગે જન્મનું પ્રમાણપત્ર છે તે કોર્પોરેશનની ઓફિસ દ્વારા અને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા બનાવવામાં આવતું હોય છે. કોઈપણ જે હોસ્પિટલ છે એ જન્મનું પ્રમાણપત્ર બનાવતી નથી, એમને ખ્યાલ હતો, જેથી કરીને એમણે એની વધારે તપાસ કરાવી ત્યારે ખબર પડી કે ભાઈ આ રીતે અમે કોઈપણ જન્મનું પ્રમાણપત્ર બનાવતા નથી. એને આધારે તેમણે પોલીસના સો નંબરમાં ડાયલ કરેલ હતો અને એ આ ફરિયાદ માટે છે તે રાવપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ. રાવપુરા પોલીસ સ્ટેશનના અ, જે સ્ટાફ છે, પીઆઈ છે, અને એમનો સ્ટાફ તરત જ હરકતમાં આવેલ હતો અને જે ફરિયાદી છે એમની અ, ફરિયાદ તરત ડ્રાફ્ટ કરીને તરત જ આ જેમણે રજૂ કર્યું હતું અ, કાશી રશીદ સિદ્દીકી, કે જેઓ અત્યારે વડસર જીઆઈડીસી બેંક ઓફ બરોડા માંજલપુરના રહેવાસી છે. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ જે પ્રમાણપત્ર છે તેમણે એમના પિતાજીએ કોઈની પાસે બનાવડાવ્યું હતું.